રામ રામ સીતારામ દાયરાની તે એ પરવારેગા એ નેવર્યા બેઠા બેઠા એટલે ન કે કે નેવર્યા બેઠા નખોદું વારે તે આ એવો ધંધો આવી જ રહ્યો તો કીવો હાલો જોઈએ.
નખો જ નથી કોઈ વારતું, મને તો નખો જ વારે છે,
હા, આ ઓલું ન કહે કે સો રૂપિયાની કેરીયું કિલો લઈએ, બરાબર?
કોઈ કહે નહીં. હમ
પછી એ કેરીયુંમાંથી રસ કાઢે લઈએ સોચલા ભે.
ફોન્યું કેરિયું કિલો તને તો આઠસો નવસો હે ખોખાના.
હા, એ એક આધું ખોખું લઈ હતો તે હમણાં તે આગળ એક પૂરું કર્યું એ તાજી તાજી ગોઠડિયું.
આગણી જ રસ
તે પછી ઓલું ન કહે કે રસ ખાઈ જાય આપણે, સોચલા ખાઈ જાય ભીહું, વાહે ગોઠણા વેજા તે ગોઠણામાંથી એનું અંદરથી બી કાઢે લઈએ તે એણે હુકવેન કરી છે મૂકવા. જો આ કાઢે આ આ પાવડર, આનું બી ટ્વેલ્વ ઘટતું હોય ને એનું પાવડર એ બને તે આમાં પાવડર એ બનાવવું ને આમાં મુખવાસ એ બનાવવો.
પાવડર બનાવું, મુખવાસ નહીં, મુખવાસ નહીં બનાવવાનો, પાવડર.
ને પછી ઓલા ન કહે કે પેલા સોચલા લગાડી હાથમાં, પછી આ એનો મુખવાસ થઈ જાય ને આ પછી છોકરાઓના ડેટકા થાય, એટલે કેરી ગધાની પૂરેપૂરી ઉપયોગ આવે જાય. બોલો, ઘરેનો કેરીનો ઉપયોગ છે કોઈ?
આ સોચલા સુલામ નાખી દેવા.
હે
આ સોચલા આ હે ને ભાંગલ વહી જાય પછી નાખી દેવા સુલામાં, કઈ જવાનું.
હા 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 છે ને, એનો દેવતા થઈ જાય, એનો દેવતા થઈ જાય. તે પછી
કેરી ફેલ ન જ આવી જાય પેલે જ છેલ્લા સુધી. એ આ ખોલે ને આનું પાવડર બનાવું, એક તો બગડી જાય. આ હુકવે નાખવા પેલા, પછી હુકાઈ જાય ને એટલે મિક્સરમાં દરે, મિક્સરમાં દરે નાખીએ ને એટલે પાવડર બની જાય ને. પછી આ બી ટ્વેલ્વમાં બી ટ્વેલ્વ ઘટે એટલે આ સાહીમાં નાખીને પીવાનું, પાણીમાં નાખીને પીવાનું. આ નો એવા ઓહાણ આવે નવર્યા બેઠા બેઠા કે આવા કરીએ. મુખવાસ તો થાવો હોય થાય ને, કે આ બી ટ્વેલ્વમાં ઉપયોગ આવે જાય અને ઘટે ના થઈ. હા, તે આ ગોઠડીનું પાવડર બનાવે ને સાહીમાં નાખીને પીવાય.
હા, બી ટ્વેલ્વ ઘટે. હા, એ વિડિયા જોવે ને નો એવા કરીએ, જોવે ને બધે વિડિયા.
હમ બી ટ્વેલ્વ ઘટે ત્યાં એ વાણીએથી વધે જાય
હા,
અને બી ટ્વેલ્વ ઘટે એમ જોવે છે. આપણી તો કંઈ નથી પીવાનું, એને જ પીવાનું. ભાઈ હે આવું
ભાવે ભાવે.
ભાવે કામ તુરા તુરું હોય એને હુકવે નાખાય, પછી હુકાઈ જાય ને પછી દરાય ને મિક્સરમાં, નકર તો લોટ થઈ જાય.
હમ
હા, લીલિયું હે છે તો તાજે તાજ્યું હે ગોઠવણી.
અને આમાં હે ને જે મોતીડા ટાંકવાના બાકી પડે છે. આ કોથળી ભરી ખારકું જેવી છે. આ ખારકું જેવા મોતીડા આવે તે મોતીડા લઈતા દેખાડ છે મને કેવા છે. આમાં બધાને મળી બતાડે દઈએ તો આ ખારકું છે. મને તો કે ખારકું લેવો કામ આ કારીગર. આજે આ ખારકું જેમાં હે જો આ મોતીડા, બરાબર. ત્યાં મોતીડા ટાંકવા તે પછી ધીરે ધીરે આધારીએ તો પછી મોતીડાને ટાંકે ને બમ્ફરિયું કમ્પ્લીટ થઈ જાય, કલર બલર ને પછી કાણો ઉઠાવી છે. અટાણે તો આ બધી કાં દેખાય વેલ્ડિંગ બધું. આ જો માથે ટબુડિયું લગાડ્યું, ટબુડિયું ગયું ને એવા આવે આવેલા જા ગોટા હે આખા મોટા મોટા, આ ઝીણકી ગોટિયું. આથી પછી વાલો આદરીએ કામ આ કહે કે આ વિડિયા પાસે ઊભા રહી તો કામ નહીં કરે પાછા. આ કારીગર લાગે ગો કાંઈ એ નહીં. પણ આ તોડલો એટલે લખમણ ઓલી ગમ હે એવા વેલ્ડિંગ કામ કરીએ. એક તો ઉપડી છે ની પીટ્યું. તો અમે હમણાં કામમાં પડ્યા જો આ બમ્ફર બનાવ્યું, આ એક ટ્રેક્ટરનું આ બમ્ફર બનાવ્યું ઘરે બેઠા. અને આ ટ્રેક્ટરનું જે બને બરાબર, એનું આ હાકરીયું જો ટકા આ કાપકૂટ કરણ પડી, ઓલી મોતીડા હે. એટલે આ બધું હે ને ઘર મેરીને ધંધો આજ રહ્યો બરાબર. તે આજ બનાવી આ બમ્ફર, તે કાલુના લાગ્યા કામમાં, તે એક ઓલું બનાવ્યું ને એક આ બીજું બનાવવાનું હોય, તો આ ચાલુ છે કામગીરી. તો આમાં કારીગરો હે ને ત્રણ ચાર છે. એક જ્યાં કારીગર ઓલી ગમ જવાનું ભેગો, એક આગમ ઊભો મેન કારીગર. આ એન્જિનિયરિંગ છે બધી ડિગ્રી બરાબર. અને આ આગમ ઊભો એ બધું હેલ્પરમાં કામ કરે.
હું કારીગર ને હું તો દા બધી માગે ઈ દેતી.
હા, એ માગે દેતી જાય બરાબર. તે અમે બના બનાવીએ બમ્ફર. હમણાં વિડીયોમાં કોઈને પરવાર નથી આવતી, કારણ કે હાજી આઠ નવ વાગે પરવારી આમાંથી કંઈ નહીં ને આમાં એવું હું ટાંકવા માંડે હા કર્યો ને કે પછી મારે અંધારું થાય બરાબર. તો હાલો બધાને જય માતાજી. આપણે આદરે દઈએ બમ્ફર બરાબર. આમાં ટાંકવાનું હે ને આમાં ટકાઈ ગયું બરાબર. આ કદાચનું તૈયાર લેવા જઈએ મૂકવું પડે તો આ ઘરે બેઠા આથી બનાવીએ છીએ. આ બમ્ફર બનાવ્યું, આ બમ્ફર બનાવ્યું, આ કર્યું, આ આ ડિઝાઇન કરીને આમાં વરે બીજી ડિઝાઇન આવી છે. તે આગળ તૈયાર થઈ જાય ને સોટે જાય ને આમાં તાર ભરે અમે બતાડીશું હો.
આ રેવલ થકો દરવાજો એવું ખાસા કરે ને સિમેન્ટથી ભરવાના હે, બરાબર. આ માન માન રેવલ કર્યો અટણે તપનું એક તો માથું ફાટે જાય એવો તપ છે, બરાબર. તો એવું હીરાવી લઈએ ને પછી વરે આદરીએ કામ, બરાબર. અમારા ડોહા બાપા અહીં રેવલ કરી દીધો, બેહેગા જો.
હા, એ થઈ ગયો fit complete. Okay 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 okay, એને કોઈ ન રોકે.
હે રેડી તો હાલ.
Complete okay.
હા તો હાલો ખાઈ લઈએ.
દરવાજો ફૂલ રેવલ કમ્પ્લીટ ઓકે.
હે હા કા ના કાપતો એ વાલી
એટલો કરવો પડશે.
સારો.
સણોસીને પાંદઈ નાખે. આ કિલો કિલો હોપારી લેવે ક્યારે આ બધું છે
હમ નમ ના, એ બધું હે.
એમ બંધાણ હે એને
હા, બધા મરી મસાલા જોઈએ ને આપણે નો એમાં બધું.
એટલે
આ ફાકી બનાવીએ ને તો પ્રેક્ટિસ થઈ જાય.
હું ના ખાતી, આ એકલો ખાય.
એટલે નો હાથનું ગહતા હોય તો એ બાને આ ફાકી બને જાય અને પ્રેક્ટિસ થઈ જાય.
હમ કસરત કરવા ન જવું પડે તમારે કઈ.
હા
લે જે ઉઠે ને સા પાણી પીએ ને ઉઠ્યા ન જતા બપોર થઈ ગયા ઉઠે ને કામ પર આ ફાકી બનાવે હતા. બંધાણ બહુ હે ને, બંધાણ કીધું હમણાં ફાકી ડબલું ભર્યું આખું હોપારીનું.
આ શરીર શરીર ઘટી જાય, શરીર ઘટી જાય.
હમ મરચી વધારે પછી ઘટાડે.
હા,
આખું હોપારી ડબલું ભર્યું જા આમ બધું છે.
ઘેર ફાકી બનાવી લેવાની. ઓલી કદાચ વી વી રૂપિયા નીકળી જાય, વીસ
કિલો હોપારી લેવા દસ પંદર દે આલે કેટલા દે કિલો હોપારી?
પંદર વીસ ઘીના જે વાપરા હતા, કારણ કે ઘેર હોય તો વધારે ખવાય જાય. તે જા ઘેર બનાવી લેવાની સણોઠીના પાન ને પછી બધી
હમ
ઘેર જ બનાવવાની.
ઘી ભાવતું નથી, નકર પાંચસો કિલો ઘી હે હોપારી તો મૂંઘું હે તો એને ફાંકી ખાવી. આ નુકસાન એ કરે, ઘી તો નુકસાન ન કરે.
હા,
પછી બંધાણ હે એ ના ન પડાય આપણાથી.
ફાકી આ બંધાણી હોય તો દાંત વાયરો, તો બંધાણું હોય તો દાંત વાયરો.
હમ.